નમસ્કાર મિત્રો મિત્રો બેંક ઓફ બરોડામાં એક લેટેસ્ટ ભરતી આવેલી છે. કોઈ પણ પરીક્ષા વગર આ સીધી જ ભરતી છે, જેમાં ગ્રેજ્યુએટ થયેલા હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ બેંક ઓફ બરોડા દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં વિવિધ પોસ્ટ માટેની એકસો ને પિસ્તાલીસ જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે, જે કરાર આધારિત સંપૂર્ણ ત્રણથી પાંચ વર્ષ સુધી વધારી શકાશે. પોસ્ટ જોઈએ તો ડેપ્યુટી ડિફેન્સ બેન્કિંગ સલાહકારની એક જગ્યા છે, ખાનગી બેન્કર માટેની ત્રણ, ગ્રુપ હેડ માટેની ચાર, પ્રદેશ વડા માટેની સત્તર, સિનિયર રિલેશનશીપ મેનેજર માટેની એકસો ને એક, સંપત્તિ વ્યૂહરચનાકાર રોકાણ અને વીમા માટે અઢાર, પ્રોડક્ટ હેડ માટેની એક, પોર્ટફોલિયો રિસર્ચ એનાલિસ્ટ માટેની એક. આ રીતે ટોટલ જગ્યાઓ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત છે એ સ્નાતક, જે તમામ પોસ્ટ માટે લાગુ રહેશે. અનુસ્નાતક એમબીએ થયેલા હોય તો એની પણ ડિગ્રી અહીંયા ગણવામાં આવશે. ચોક્કસ પોસ્ટ માટે સંબંધિત પ્રમાણપત્રો, જેમાં એનઆઈએસએમ, આઈઆરડીએ લાગુ પડશે અને પોસ્ટ મુજબ એકથી બાર વર્ષનો અનુભવ અહીંયા માન્ય ગણવામાં આવશે. ઉંમર મર્યાદા છે, ડેપ્યુટી ડિફેન્સ બેન્કિંગ સલાહકાર માટે મહત્તમ સત્તાવન વર્ષની મર્યાદા છે. ખાનગી બેન્કર માટે તેત્રીસથી પચાસ વર્ષની મર્યાદા છે. ગ્રુપ હેડ માટે એકત્રીસથી પિસ્તાલીસ વર્ષ, પ્રદેશ વડા માટે સત્યાવીસથી ચાલીસ વર્ષ, સિનિયર રિલેશનશીપ મેનેજર માટે ચોવીસથી પાંત્રીસ વર્ષ, સંપત્તિ વ્યૂહરચનાકાર માટે ચોવીસથી પિસ્તાલીસ વર્ષ, પ્રોડક્ટ હેડ ખાનગી બેન્કિંગ માટે ચોવીસથી પિસ્તાલીસ વર્ષ, જ્યારે પોર્ટફોલિયો રિસર્ચ એનાલિસ્ટ માટે બાવીસથી પાંત્રીસ વર્ષની ઉંમર મર્યાદા આપવામાં આવેલી છે. અરજી માટેની ફી જે છે એ જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે છસો રૂપિયા ફી છે. આ સિવાય જે જીએસટી લાગુ પડતો હોય તે ભરવાનો રહેશે. એસસી, એસટી, પીડબ્લ્યુડી અને મહિલા ઉમેદવારો માટે સો રૂપિયા ફી રહેશે. પસંદગીની પ્રક્રિયા જે છે એ કોઈપણ પ્રકારની પરીક્ષા નથી, માત્ર તમે જે શૈક્ષણિક લાયકાત હોય એના આધારે અને અનુભવના આધારે શોર્ટ લિસ્ટિંગ એટલે કે મેરિટ તૈયાર કરવામાં આવશે. ત્યાર પછી વ્યક્તિગત મુલાકાત એટલે ઇન્ટરવ્યૂ, છેલ્લે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને અંતિમ મેરિટ યાદીના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. મહત્ત્વની તારીખો જોઈએ તો છવ્વીસ માર્ચ બે હજાર પચીસથી લઈ અને પંદર એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. આ એની છેલ્લી તારીખ છે. અરજી કેવી રીતે કરવાની છે તો જે ઓફિશિયલ વેબસાઇટ છે બેંક ઓફ બરોડાની, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો બેંક ઓફ બરોડાની ઓનલાઈન વેબસાઇટ પર જવાનું છે, ત્યાં અરજીપત્રકમાં માગ્યા મુજબની વિગતો ભરવાની છે, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, અરજી માટે ફી જે લાગુ પડતી હોય તે ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટઆઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી બીઓબી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.